નમસ્કાર દોસ્તો, health tips Gujarati ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, ગરમીની સિઝન છે અને ઉનાળાની ઋતુનું, ઉનાળાની સિઝનનું એક અમૃત પીણું એટલે શેરડીનો રસ. શેરડીનો રસ આપણે ઉનાળામાં બહાર નીકળીએ એટલે ઠેર ઠેર જોવા મળે ચીચોડાવાળા. અને શેરડીનો રસ છે એક એવું સ્વાસ્થ્યવર્ધક અને એક એવું હેલ્થી ટોનિક છે કે ગમે તેવા ઠંડા પીણા પી લો, એની સાથે કોઈ પણ પીણું સરખાવી ન શકાય. શેરડીનો જે રસ છે, શેરડીના રસની અંદર કેલ્શિયમ છે, પોટેશિયમ છે, ફોસ્ફરસ છે, મેગ્નેશિયમ છે, ઝીંક છે, આયર્ન છે, ફાઇબર છે. એમ કહી શકાય કે પોષક તત્વોનો ભંડાર છે શેરડીનો રસ. પણ શેરડીનો રસ પીવામાં પણ થોડી ખાલી ધ્યાન રાખવી જોઈએ, થોડી સાવચેતી, કોઈ ગંભીર નથી. પણ શેરડીનો રસ પીવાથી આ બધા ફાયદા, આ બધા પોષક તત્વો આપણા શરીરને ક્યારે મળે તો થોડી આપણે તકેદારી રાખીએ અને રસ પીવે પીવાના સમયે ત્યારે ફાયદો થાય. એની પહેલાં શેરડીનો રસ કઈ કઈ બીમારીમાં શરીરને કયા કયા અંગોને જે ફાયદો કરે છે ને, તો મિત્રો એની અંદર સૌથી પહેલું તો છે લીવર માટે. આપણા શરીરનું એક મહત્ત્વનું અંગ છે લીવર. લીવર યકૃત, જે આપણા શરીરમાં રહેલો ઝેરી કચરો બહાર કાઢવાનું કામ કરે છે. તો લીવર છે ને એ શેરડીનો રસ છે એ લીવર માટે અમૃત સમાન છે, એક અમૃત પીણું છે. લીવર શેરડીના રસના મદદથી લીવરની જે એક્ટિવિટી, લીવરની કાર્યક્ષમતા છે ને એમાં ખૂબ વધારો થાય છે. લીવર સ્ટ્રોંગ અને મજબૂત બને છે, જેને લીધે શરીરમાં રહેલા દૂષિત પદાર્થો શરીરમાં જમા થતા નથી અને બહાર નીકળી જાય છે. બીજું સૌથી મહત્ત્વનું કે કમળા કમળો એક બીમારી છે કે જે લીવરની છે, તો આ સમસ્યામાં પણ શેરડીનો રસ ફાયદો કરે છે. પણ સાથે સાથે શેરડીના રસનો એક મહત્ત્વનો ગુણ છે કે ગરમીની સિઝનમાં તમને શરીરને, આખા શરીરને ઠંડક આપશે, નેચરલી ઠંડક આપવાનું કામ કરે છે શેરડીનો રસ. એટલે ડિહાઇડ્રેશન જેવી સમસ્યાઓ ઉનાળામાં થઈ શકે છે. શરીરમાં પાણીની કમી ઊભી થાય ત્યારે શેરડીનો રસ છે ને એ શરીરમાં ડિહાઇડ્રેશનથી શરીરને બચાવે છે અને પાણીની કમી થવા દેતો નથી. એક તો એ. ત્યાર પછી સ્કીન, ચામડી છે ને, ચામડીને સ્વસ્થ રાખે છે. જે શેરડીનો રસ છે ને એની અંદર આયર્ન પણ રહેલું છે, જે લોહીમાં રહેલો કચરો દૂર કરવાનું કામ કરે છે, લોહીને શુદ્ધ બનાવવાનું કામ કરે છે, લોહીને સ્વસ્થ રાખે છે, જેને કારણે ભવિષ્યમાં ચામડીની કોઈ સમસ્યા થતી નથી અને સ્કીન સ્વસ્થ રહે છે. શેરડીનો રસ છે ને એ ઠંડક, એક એક ઠંડક આપવાનું કામ શરીરમાં કરશે, એટલે દરેક અંગો છે ને એની માટે ખૂબ જ સારું પરિણામ આપે છે. એટલે ખાસ કિડની માટે શેરડીનો રસ પીવાથી કિડની છે ને એની કાર્યક્ષમતામાં પણ વધારો થાય છે, એટલે કિડની છે એ લાંબા સમય સુધી સ્વસ્થ રહેશે. શેરડીનો રસ પીવાથી યુરિન ઇન્ફેક્શન હોય, પેશાબને લગતી કોઈને કોઈ સમસ્યા હોય, પેશાબમાં બળતરા હોય કે વારંવાર પેશાબ જવું પડતું હોય, અથવા પેશાબ નળીમાં કોઈ ઇન્ફેક્શનને કારણે પેશાબની નાની મોટી સમસ્યા રહેતી હોય, પેશાબ કરતી વખતે બળતરા, ઊનવા અથવા પેશાબ ટીપે ટીપે ઉતરતો હોય, છૂટથી પેશાબ ઉતરી ન શકતો હોય ને, તો એની માટે શેરડીનો રસ વરદાન વરદાનરૂપ છે, ખૂબ સારું કામ આપે છે. એટલે દરરોજ એક ગ્લાસ જેટલો શેરડીનો રસ પીવાથી પેશાબની જે નાની મોટી સમસ્યા હોય અથવા પેશાબમાં સામાન્ય ઇન્ફેક્શન હોય ને, તો માત્ર ને માત્ર એક ગ્લાસ શેરડીનો રસ દરરોજ પીવાથી થોડા જ દિવસમાં પેશાબની સમસ્યાનો પણ હલ થાય છે. ત્યાર પછી મિત્રો હવે સાવચેતીની વાત કરતો તકેદારી શું રાખવાની હોય તો સૌથી પહેલાં તો ડાયાબિટીસવાળા લોકો માટે શેરડીનો રસ છે એમાં શુગર હોય છે, શુગર હોય છે એટલે જે લોકોને ડાયાબિટીસની સમસ્યા હોય તો આવા લોકોએ સાવચેતીપૂર્વક અને જે એના જે ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલુ હોય અથવા દવાઓ ચાલુ હોય તો એમના નિષ્ણાતની સલાહ લઈને શેરડીના રસનું સેવન કરવું જોઈએ. કેમ કે શેરડીની શેરડીના રસની અંદર પણ નેચરલી શુગર તો હોય જ છે. શેરડીની અંદર કેલરી ભરપૂર માત્રામાં હોય છે, કેલરી વધારે હોય છે, એટલે જે લોકોનું શરીર વધારે પડતું કે ચરબીવાળું હોય અથવા શરીરમાં વજન વધારે હોય તો આવા લોકોએ પણ મર્યાદિત માત્રામાં શેરડીના રસનું સેવન કરવું અથવા વધારે પડતો શેરડીનો રસ ન પીવો. શેરડીનો રસ છે ને એનાથી ઇન્ફેક્શન થઈ શકે ક્યારે? તો કે ભાઈ જ્યાં આપણે શેરડીનો રસ પીવા માટે રોકાયા હોય રોડ ઉપર કે જ્યાં ચીચોડાવાળા હોય ત્યાં, તો એ એની સફાઈ બરાબર છે કે નહીં, એ શેરડીનો રસ જે વાસણમાં રાખે છે વાસણ સ્વચ્છ અને સાફ હોવા જોઈએ, નહીંતર બીજું કાંઈ નથી પણ એનાથી ઇન્ફેક્શન થવાની શક્યતા રહે. કેમ કે જો શેરડીનો રસ જે લોકો કાઢે છે અને એ વાસણ બરાબર સાફ ન રાખતા હોય તો એકબીજાનું ચેપ અથવા ઇન્ફેક્શન લાગી શકે છે. સામાન્ય ઇન્ફેક્શન જેની અંદર શરદી ઉધરસ જેવી સમસ્યા થઈ શકે છે અથવા ગળામાં બળતરા, પણ આ ઇન્ફેક્શન અને જો પૂરતી સફાઈ રાખવામાં ન આવતી હોય તો આ સમસ્યા થઈ શકે છે. બીજું સૌથી મહત્ત્વની વાત કરી દઉં મિત્રો કે શેરડીનો રસ છે પીવાની એક સૌથી મહત્ત્વની સાવચેતી અને તકેદારી એ છે કે શેરડીનો રસ હંમેશા તાજે તાજો જ પીવો. આમ તો આયુર્વેદમાં એવું કહ્યું છે કે શેરડીનો રસ કાઢ્યા કરતાં પણ એને એમનામ ચાવીને ખાવાથી ખૂબ ફાયદો થાય, પણ એના દબાવીને એનો જે રસ કાઢેલો હોય ને આ રસ તાજે તાજો જ હંમેશા પીવો. શેરડીનો રસ છે એ પંદરથી વીસ મિનિટ અથવા વધારેમાં વધારે ત્રીસ મિનિટથી વધારે પડ્યો રહેલો રસ હોય ને તો આવા રસનું સેવન ન કરવું. અડધો કલાકથી વધારે સમયથી પડેલો રસ હોય એનું સેવન ન કરવું. બને ત્યાં સુધી તાજે તાજો કાઢેલો રસ હોય, આ જ રસની અંદર બધા પોષક તત્વો હોય છે, એટલે બને એટલો તાજો રસ કાઢવો. બીજું એ કે શેરડીના રસની અંદર રસનું સેવન કરતી વખતે બરફ છે ને સાવ નહિવત માત્રામાં, એટલે સહેજ ખાલી એક ચમચી જેટલો બરફ નાખવો, બાકી બરફ ન નાખવો. બની શકે તો સાવ બરફ વિના જ એમ નામ જ રસ પીવાથી બધા જ પોષક તત્વો શરીરને મળે છે અને એ જ ખૂબ ફાયદો કરે છે. જેટલો બરફ વધારે એની અંદર હશે એટલા એના ફાયદા છે એ એકદમ ઘટી જશે મિત્રો. આ હતા શેરડીના રસના ફાયદા. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.